દાહોદ જિલ્લામાં વ્યાજખોરોનો ખેર નથી. હવે પોલીસની લાલ આંખ થઈ છે અને વ્યાજખોરો પર ખૂબ જ કડક નિગરાણી રાખી રહ્યા છે. અને આપ પણ જો આવા વ્યાજખોરના ચક્રમાં ફસાઈ ગયા હોય, વ્યાજથી કંટાળી ગયા હોય અને ઓછા ત્યારે જો ભૂલથી પણ વ્યાજ લઈ લીધું હોય અને જે વ્યાજખોરો છે તેમને હેરાન કરતા હોય, તો પોલીસ હવે લોક દરબાર યોજી રહી છે. અને લોક દરબાર સિવાય પણ આપ જે પોલીસનો સંપર્ક કરી શકો છો અને આવા વ્યાજખોરો સામે ફરિયાદ પણ નોંધાવી શકો છો. જુઓ સમગ્ર મામલે ડીવાયએસપી જેપી ભંડારી શું કહી રહ્યા છે.
જિલ્લામાં ગરીબ કે જરૂરિયાતમંદ માણસો હોય છે, એ પોતાને જ્યારે આર્થિક બાબતની જરૂર પડતી હોય છે ત્યારે કોઈ ઓર્ગેનાઇઝ સેક્ટર, જેમ કે બેંક છે, સહકારી મંડળી છે, એમની પાસેથી લોન લેવાના બદલે પ્રાઇવેટ લોકો પાસેથી કે જેમની પાસે નાણાં ધીરધારનું લાયસન્સ નથી અને બહુ ઊંચા વ્યાજે લોન આપતા હોય છે અને ત્યારબાદ એમનું વ્યાજખોરી થકી શોષણ થતું હોય છે. આ પ્રકારની જે બદી છે એમને અટકાવવા માટે જિલ્લાના પોલીસ વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન અને સૂચન મુજબ તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના સાંજના પાંચ વાગે પોલીસ હેડક્વાર્ટર ખાતેના હોલમાં આ અંગેનો સેમિનાર લોકદરબારનું આયોજન કરેલું છે. આ લોકદરબારની અંદર વિવિધ બેન્કિંગ સેક્ટરના પ્રતિનિધિઓ, મંડળના પ્રતિનિધિઓ પણ હાજર રહેનાર છે. એટલે હું આપના માધ્યમથી જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરવા માગું છું કે જે લોકો આ પ્રકારના કોઈ વ્યાજખોરીનો ભોગ બન્યા હોય કે બહુ ઊંચા દરે વ્યાજ ચૂકવતા હોય અને શોષણ થયું હોય, એ તમામ લોકો જરૂરી આધાર પુરાવા સાથે સત્યાવીસ તારીખના રોજ સાંજે પાંચ વાગે પોલીસ હેડક્વાર્ટર ખાતેના હોલ ખાતે હાજર રહે. આ ઉપરાંત જેમને લોનની પણ જરૂરિયાતો હોય તો બેંકોના પ્રતિનિધિ પણ હાજર રહેવાના છે. એટલે માઇક્રો લોન એટલે કે લઘુ લોન એ પણ સેન્કશન થઈ શકે, એ લગીની માહિતી મળી શકે અને તમામ બાબતોની જાણકારી મળી શકે તે માટે બેંકના પ્રતિનિધિઓ પણ હાજર રહેવાના હોય. તમામ દાહોદની જનતાને હું આગ્રહ કરું છું કે તેઓ પાંચ વાગે વ્યાજખોરી લગતની માહિતી હોય કે બેંકની લોન બાબતની હોય, એ બંને માટે પોલીસ ખાતે હાજર રહે.